નિર્મળ મંત્ર ચિલ્ડ્રન હોસ્પિટલના બે તબીબોએ પંચ્યાસી દિવસની લડત બાદ બે વર્ષીય બાળાને નવું જીવન બક્ષ્યું. શહેરના ગાયનેકોલોજિસ્ટ તબીબ ડોક્ટર વિપુલ સરવૈયાની બે વર્ષીય દીકરીને ગુલિયન બાર સિન્ડ્રોમા નામની બીમારી થઈ હતી, જેના અનુસંધાને નિર્મળ મંત્ર ચિલ્ડ્રન હોસ્પિટલના ડોક્ટર રિદ્ધેશ લાનિયા અને ડોક્ટર ધવલ સોલંકીના હોસ્પિટલમાં દીકરીને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાં વેન્ટિલેટર ઉપર કુલ પંચ્યાસી દિવસની લડત બાદ દીકરીની તબિયત સુધારા ઉપર હતી. તેણીને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. દીકરીને નવજીવન બક્ષવામાં બંને તબીબોએ ખૂબ જ મહેનત કરી હતી. તબીબ ક્ષેત્રે અદ્ભુત દાખલો બેસ્યો હતો, જેના અનુસંધાને તબીબ દ્વારા પત્રકાર સાથે વાતચીત કરી સમગ્ર ઘટના અંગેની માહિતીઓ આપી હતી.
થઈ જાય તો બાળકનો, હા, જીવ બચી શકે.
તાત્કાલિક સારવાર લઈ લે. ખાસ વિશેષ તો હું છે, રિદ્ધેશભાઈ અને ધવલભાઈની ટીમને.
ટેબલ તો મારા પ્રશ્ન થોડાક પૂછવા છે.
લગભગ ત્રણ મહિના પહેલાં વહેલી સવારે વિપુલભાઈને દીકરી જે બે વર્ષની છે એને સવારે એવી તકલીફ થઈ કે થોડું ગળવામાં તકલીફ છે, એને આંખો બરાબર હલાવતી નથી, થોડી અવાજ બદલાઈ ગયો છે, શ્વાસ લેવામાં તકલીફ છે અને હલનચલનમાં તકલીફ છે. આ બાબતે વિપુલભાઈ ડૉક્ટર સવારમાં ડૉક્ટર નરેશભાઈ ગોહિલને કોન્ટેક્ટ કર્યો અને સરને જણાવ્યું કે આ થોડું નસને લગતી અને ન્યુરોને લગતી તકલીફ છે, એટલે તરત જ લગભગ સવારે અગિયાર વાગે વિપુલભાઈ નિર્મળ મંત્ર ચિલ્ડ્રન હોસ્પિટલના આઈસીયુ ખાતે આવેલ. એ વખતે મેં ડૉક્ટર રિદ્ધિશ લાણિયા, ડૉક્ટર ધવલ સોલંકીએ બાળકીને જોઈ અને બાળકીનું નિદાન જીબીએસ ગુલેન બારે સિન્ડ્રોમ તરીકે કરેલું હતું અને એની સારવાર શરૂ કરી હતી. બીમારી એટલી તીવ્ર હતી, એટલી ખરાબ હતી કે લગભગ બપોર સુધીમાં બાળકી આ બીમારીએ આખા બાળકીના શરીરને જકડી લીધું હતું અને બાળકીને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, ઓક્સિજન લેવલ ડાઉન થતું હતું, એટલે અમે બાળકીને વેન્ટિલેટર મશીન પર મૂકેલી હતી.
આ બીમારીના મુખ્ય જે લક્ષણો છે ગુલેન બાર સિન્ડ્રોમના, તો કે એમાં અચાનક જ તકલીફ પડે કે બાળક એકદમ સરસ હોય અને તરત જ તે તો કે હાથ પગ હલવાનું બંધ થઈ જાય, બોલવાનું બંધ થઈ જાય, ઇવન થૂક જે હોય, લાળ હોય, એ ગળવાનું પણ બંધ થઈ જાય. એટલે આવી જ તકલીફ સાથે અમારી ફાઇટર આહના અમારી પાસે આવી અને અમે એનું નિદાન કર્યું કે ના, આને જીબીએસ છે. ને જેમ સાહેબે કીધું એ પ્રમાણે કે એની બીમારી એટલી તીવ્રતાથી વધતી હતી કે આપણે એને વેન્ટિલેટર પર મૂકવું પડ્યું.
આ ખૂબ જ રેર હોય છે, લાખે એક કેસ બનતો હોય છે. મોટાભાગના કેસ છે તો કે એમાં પહેલાં પગમાં પેરાલાઇસિસ થાય, પછી હાથમાં થાય અને આપણી પાસે થોડો ઘણો સમય રહે. જ્યારે દુર્ભાગ્યવશ આનાને તકલીફ છે એ ઉપરથી શરૂ થઈ, એટલે એને ગળવામાં તકલીફ પડી, એને શ્વાસમાં તકલીફ પડી અને ફેફસા પેરાલાઇઝ થઈ ગયા. એટલે આવા કેસમાં જ્યાં લગીન ફેફસા મજબૂત ના થાય ત્યાં લગીન એને વેન્ટિલેટર ઉપર આપણે રાખવું પડે અને એ જ વસ્તુ આપણે આ આનામાં કરવી પડી. અને દીકરીએ ખૂબ ફાઇટ આપી અને આપણે એને ઓલમોસ્ટ પંચ્યાસી દિવસ લગીન વેન્ટિલેટર ઉપર રાખી અને અમારી આખી નિર્મલ મંત્ર હોસ્પિટલની ટીમ અને અમારા ન્યુરોલોજિસ્ટ કમ ઇન્ટેન્સિવિસ્ટ રિદ્ધિશભાઈના ગાઈડન્સમાં આ બાળકને અમે સમૂહ અને સરસ કર્યું છે.
હું પોતે ડૉક્ટર વિપુલ સરવૈયા, વ્યવસાયે હું પોતે ગાયનેકોલોજીસ્ટ છું અને જે રીતે રિદ્ધિશભાઈએ વાત કરી કે ઓગણત્રીસ નવેમ્બરે સવારે દીકરીને તકલીફ જણાતા અમે તાત્કાલિક હોસ્પિટલ દાખલ થયા. જીબીએસ એટલે કે ગુલિયન બાર સિન્ડ્રોમનો નિદાન થયું. એક તબીબ તરીકે એના પ્લસ નેગેટિવ પોઈન્ટ, શું શું કોમ્પ્લિકેશન થઈ શકે એ દરેક વસ્તુથી અમે જાણ હતા અને રોગની તીવ્રતા એટલી હતી કે બપોર સુધીમાં એ જ દિવસે એને વેન્ટિલેટર પર મૂકવી પડી અને દીકરી પણ એક ખરા અર્થમાં ફાઇટર સાબિત થઈ અને પંચ્યાસી દિવસ એ પોતે વેન્ટિલેટર પર લડી. એટલે એ માટે કદાચ અમારા માટે દેવદૂત રિદ્ધિશભાઈ, ધવલભાઈ બંને તેમજ સમગ્ર હોસ્પિટલનો સ્ટાફ કે એમણે કદાચ એમના એક પરિવારના સભ્ય જેમ જ અમારી અને દીકરીની સેવા કરી છે અને જે અત્યારે અમે કદાચ એને નવું જીવન મળ્યું છે તો એ માટે અમે રિદ્ધિશભાઈ, ધવલભાઈ, નિર્મળ મંત્ર હોસ્પિટલના તમામ medical officer, nursing staff, workers, class four workers, sweeper દરેકનો અમે જેટલો આભાર માનીએ એટલો ઓછો પડે કે.